નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન થયું હતું. તો પ્રસાદીના મનોરથી દ્વારા પણ બાળકોને ભાવતી મનભાવન પ્રસાદી કરી બાળકોને ખુશ કરાઈ રહ્યા છે. મહુવા શહેરના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં શિવસભાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના હાર્દસમા વિસ્તારમાં આવેલ અને ઐતિહાસિક એવા ક્ષેમનાથ એટલે કે હાલના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન મળે તેવા શુભ ભાવ સાથે શિવસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય ભગત બાપુના સંકલ્પ અને પ્રેરણાથી હર રવિવારે સાંજે પાંચ થી છ વાગ્યા સુધી ધાર્મિક વાતાવરણ છે અને ધાર્મિક જ્ઞાન સાથે સનાતન ધર્મની વાતોથી જ્ઞાન બાળકોને પીરસાય છે. પૂજ્ય ભગત બાપુ હર હંમેશા કહે છે કે આજના બાળકોને સનાતન ધર્મથી માહિતગાર કરો, કારણ કે આજનો બાળક ધર્મથી વિપરીત જઈ ડિજિટલ યુગમાં પગરણ કરી રહ્યો છે. ત્યારે આવા બાળકોને ડિજિટલ યુગમાંથી પરત લાવવા અને સનાતન ધર્મ તરફ વાળવા માટે આ શિવસભાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ શિવસભામાં સેવાઓ આપતી બહેનો અને ભાઈઓ પણ જવાબદારી ભર્યા પ્રયાસથી બાળકોને જ્ઞાની બનાવી રહ્યા છે. શિવના સાનિધ્યમાં જ્યારે શિવસભા યોજાતી હોય ત્યારે સંકલ્પ સાકાર જ થાય અને સેવા આપનારાઓની સેવા પણ રંગ લાવી રહી છે. હર શિવસભામાં ત્રણસો થી વધારે બાળકો પધારે છે અને જ્ઞાન પણ મેળવે છે. તો પ્રસાદના મનોરથી દ્વારા પણ સુંદર અને બાળકોને ભાવતી પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરાય છે. ત્યારે આજની શિવસભામાં પ્રસાદના નિમિત્ત માત્ર મનોરથી દીપક કુમાર રમેશભાઈ જાની રહ્યા હતા.
આ દીપકભાઈ જાની હાલ સમસ્ત બ્રહ્મ સમાજ મહુવા પરશુરામ યુવા ગ્રુપ મહામંત્રી તરીકે અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા IT in charge તરીકે સેવા આપી રહ્યા છે. તેના દ્વારા સુંદર અને મનભાવન પ્રસાદીની વ્યવસ્થા ઊભી કરાઈ હતી, તો સાથે જ તેના દ્વારા હરેક બાળકને વોટર બેગ પણ અપાઈ હતી. સુંદર પ્રસાદી અને વોટર બેગ મળતા જ બાળકો શિવના સાનિધ્યમાં ખુશખુશાલ બન્યા હતા.
નારાયણ હરે શ્રીમન્નારાયણ.
મહુવામાં શ્રી ખીમનાથ મહાદેવ મંદિર દ્વારા આયોજિત દર રવિવારે શિવસભાનું આયોજન ભગત બાપુ દ્વારા કરવામાં આવે છે. આજ પણ રાબેતા મુજબ શિવસભાનું આયોજન થયું, જેમાં શિવસભામાં જેટલા પણ બાળકો આવતા હોય, બસો પચાસ સમથિંગ બાળકો આવે છે ડેઈલી દર રવિવારે. એમાં પ્રસાદનો લાહવો આજે મારા તરફથી પ્રસાદ બાળકોને આપું છું, તો એ લાહવો મળવા બદલ હું ખીમનાથ મહાદેવ પરિવાર તથા ભગત બાપુનો ખૂબ ખૂબ આભારી છું. આવા જ આવા સારા કાર્યો ભગત બાપા દ્વારા ભગત બાપુ દ્વારા થતા રહે એવી મારી શુભેચ્છા. જય ખીમનાથ, હર હર મહાદેવ, જય જય પરશુરામ.
છેલ્લા છ દિવસથી મહુવાના ગાંધી વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે ધરણા પર બેઠા છે. આગલા બે દિવસમાં યોગ્ય નહીં થાય તો ગાંધી વસાહતના રહીશો પ્રતિક ઉપવાસ પર બેસશે. મહુવાના ગાંધી વસાહતના રહીશો દ્વારા રીડેવલપમેન્ટની માંગ સાથે ધરણા પર બેઠા છે. છઠ્ઠા દિવસે પણ આ રહીશો અડીખમ પોતાની માંગને લઈ પટાંગણમાં જ ધરણા પર બેઠા છે. તો અન્ય ચાર વસાહતના રહીશો પણ તેમના સમર્થનમાં આવી તેની સાથે ધરણા પર બેઠા છે. મહુવા શહેરમાં કુલ પાંચ વસાહતો આવેલી છે, જેમાં ગાંધી વસાહત, નહેરુ વસાહત, ઇન્દિરા વસાહત, શાસ્ત્રી વસાહત, સરદાર પટેલ વસાહત. આ પાંચેય વસાહત હાલ જર્જરિત અને ખંડેર જેવા થઈ ગયા છે. રહેવા લાયક રહ્યા જ નથી તેવું કહેવામાં પણ ખોટું નથી. આ પાંચેય વસાહતના કુલ પાંચસો ને ચોસઠ પરિવારો ધરણા પર બેઠા છે. તેને છ દિવસ થઈ ચૂક્યા છે, પણ તંત્ર, અધિકારીઓ, રાજકીય આગેવાનો નોંધ લેતા જ નથી અને જે સ્થળ પર આવી નોંધ લે તો પણ ફક્ત ને ફક્ત આશ્વાસન, કોઈ નક્કર પગલાં ભરાતા જ નથી.
ત્યારે આ ગાંધી વસાહતના રહીશો દ્વારા ધરણાના પાંચમા દિવસે ગાંધીગીરી અજમાવવામાં આવી છે, જેમાં આ રહીશો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરાયા છે અને તેઓ કહી રહ્યા છે કે તંત્રને, અધિકારીઓને, રાજકીય લોકોને હનુમાનજી સદબુદ્ધિ આપે. ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને મહુવા નગરપાલિકાના પ્રમુખ ચાંદનીબેન મહેતાએ ધરણા પર બેઠેલા લોકોની મુલાકાત તો લીધી છે, પણ આગળ આ બંને રાજકીય આગેવાનો શું પગલાં લેશે, વસાહતને લઈ શું વિચારશે તેવું કશું જ આજ દિન સુધી કહ્યું જ નથી. ગાંધી વસાહતના રહીશો દ્વારા ધરણા પર બેઠા તેને આજે છ દિવસ થઈ ચૂક્યા છે, પણ હજુ સુધી કોઈ યોગ્ય ઉકેલ આવ્યો નથી. વધુમાં આ ગાંધી વસાહતના રહીશો કહી રહ્યા છે કે આગામી બે દિવસમાં વસાહતને લઈ યોગ્ય નહીં થાય તો આગામી તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસને બુધવારથી પ્રતિક ઉપવાસ પર અહીંના રહીશો બેસશે. સવારે નવ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી ભોજન કે અન્ય ખાદ્ય સામગ્રી આરોગશે નહીં અને તંત્ર સામે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું તેવું અહીંના રહીશો કહી રહ્યા છે. ભારત સરકાર દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડમાં દસ લાખ રૂપિયાની ગંભીર રોગોની સારવારમાં સહાય મળે છે, ત્યારે તે અંતર્ગત અર્બન હેલ્થ સેન્ટર બે દ્વારા રામ પાસરોહની જગ્યામાં ભારત આયુષ્યમાન કાર્ડ નવા બનાવવા માટેનો એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના રામ પાસરહો મંદિર ખાતે અર્બન હેલ્થ સેન્ટર બે દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડને લઈ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય લોકોમાં યા ગરીબ પરિવારોમાં ઓચિંતું હોસ્પિટલને લગતી કોઈ તકલીફ આવી પહોંચે ત્યારે પૈસાની સગવડતા ન હોય તેને લઈ ઘણી જ મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. આર્થિક પરિસ્થિતિ નબળી હોય અને પૈસા ન હોવાને કારણે લોકો ગંભીર રોગોની સારવાર પહેલાના સમયમાં મેળવી શકતા ન હતા, પણ આવી તમામ મુશ્કેલીઓનો અંત આવી ગયો છે. ભારત સરકાર દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડ ગરીબ પરિવારોને વિના મૂલ્યે ઉપલબ્ધ કરાય છે અને આ ભારત આયુષ્યમાન કાર્ડમાં દસ લાખ સુધીની ગંભીર રોગોની આરોગ્ય સારવારનો લાભ પણ લઈ શકાય છે, જેથી ગરીબ પરિવારો, આર્થિક સંકળામણ અનુભવતા અને ગંભીર બીમારી ધરાવતા લોકો આ આયુષ્યમાન ભારત કાર્ડ બનાવી અને સરકારશ્રી તરફથી અપાયેલ લાભ મેળવી શકે છે. ત્યારે આવી સરકારશ્રીની યોજના અને ગરીબ પરિવારને લાભ મળી શકે તેવા સારા હેતુ માટે મહુવા શહેરના રામ પાસ રહો મંદિર ખાતે આયુષ્યમાન ભારત કાર્ડ નવું બનાવી આપવા અર્બન હેલ્થ સેન્ટર બે દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ આયુષ્યમાન ભારત કાર્ડની તમામ માહિતી અને નવું કાર્ડ બનાવવા જરૂરી ડોક્યુમેન્ટની વિગતો પણ અપાઈ હતી. આ કેમ્પમાં અર્બન હેલ્થ સેન્ટર બે ના હાર્દિકભાઈ દવે, હસમુખભાઈ બગડા, તો આશા વર્કર બહેનોમાં પાયલબેન, આશાબેન, માધવીબેન વગેરે જહેમત ઉઠાવી હતી. તો ભારતીય જનતા પાર્ટીના વિજયભાઈ શિયાળે પણ આ વિસ્તારના ગરીબ પરિવારની વહારે આવી આયુષ્યમાન ભારત કાર્ડ બનાવવા મદદરૂપ બન્યા હતા.
પેરોલ ફરલો સ્કોડ ભાવનગરના જવાનોએ મહુવાના ડુંડાસ ગામેથી સાત જુગારીઓને ચોપન હજાર બસોની મત્તા સાથે ઝડપી લીધા. તારીખ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભાવનગર પેરોલ ફરલો સ્કોડના માણસો મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તરુણભાઈ નાંદવા, police constable, parole furlough squad ભાવનગરનાઓને બાતમી મળેલ કે ડુંડાસ ગામે પાણીની ટાંકી પાસે બાવળની કાંટમાં અમુક માણસો ગોળ કુંડાળું વળી પૈસા પાના વડે તીન પતિનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમી આધારે રેડ કરતા નીચે મુજબના માણસો ગંજી પાના રૂપિયા સાથે હાજર મળી આવેલ. તેઓ તમામ વિરુદ્ધ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે. જુગારની રેડમાં પકડાયેલા આરોપીની વાત કરીએ તો દીપક ઉર્ફે નન્નુ ટીણા બારિયા રહે ડુંડાસ, ઇરફાન ઉર્ફે ધમો અહેમદ શેખ રહે ભાદ્રોડ ગેટ ચારાપીઠ મહુવા, યુનુસ ઉર્ફે રાહુલ અલારક શેખ ઇન્દિરાનગર મહુવા, મિતેશ પ્રતાપ શાહ રહે જૂની શાક માર્કેટ મહુવા, અશોકભાઈ વેલજીભાઈ મકવાણા જનતા પ્લોટ બે મહુવા, લક્ષ્મણ જોડિયા અનાજના સરકારી ગોડાઉન પાસે નૂતનગર મહુવા, મગનભાઈ લક્ષ્મણભાઈ બારિયા ઉંમર વર્ષ સત્તાવન રહે ડુંડાસ તાલુકો મહુવા. આ રેડ દરમિયાન ગંજી પત્તા તેમજ રોકડ રૂપિયા ચોપન હજાર બસોના મુદ્દામાલ સાથે તમામને ઝડપી પાડેલ છે. આ કામગીરીમાં police sub inspector K M Patel તથા પોલીસ કર્મચારી તરુણભાઈ નાંદવા, મજીદભાઈ સમા, જયદીપસિંહ, પ્રવીણસિંહ, પિનાકભાઈ બારિયા જોડાયા હતા. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.